જય માતાજી મિત્રો, આજના એક નવા વ્લોગમાં હું સતીશ રાવલ તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે ઘણા દિવસે વિડીયો બનાવવાનો ટાઈમ મળ્યો છે, તો આજે આપણે વિડીયો બનાવવા જવાનું છે અને લગભગ ત્રણ મહિનાથી વિડીયો નથી બનાવ્યો, કારણ કે વિડીયો બનાવવાનો આપણા જોડે ટાઈમ જ નહોતો. અને આજે જવાનું છે આપણે નરેશભાઈ કનોડિયાના ઘરે, એટલે કે કનોડા જવાનું છે અને મહેસાણા જોડે આવેલું છે kanoda gaam, તો ત્યાં આગળ આપણે જવાનું છે. અને નરેશભાઈ કનોડિયાના ઘણા બધા એવા મૂવી છે, હિટ હિટ મૂવી, એવા ઘણા બધા હિટ મૂવી છે, તો આપણે ત્યાં જવાનું છે, એમનું ઘર જોવાનું છે, એમની કુળદેવી માતાજીનું મંદિર પણ જોવાનું છે અને તમને એમની કુળદેવી માતાજીના દર્શન પણ કરાવશું. અને આજે હું ગાડી લઈને નીકળી ગયો છું અને મારી સાથે છે એક મિત્ર, જે તમને હું નહીં બતાવું કારણ કે અમારે થોડી વાત પ્રાઇવેટ છે એટલે તમને નહીં બતાવું. તો હવે અમે અહીંયાથી નીકળીએ છીએ અને અમારા ગામના હનુમાનના દાદાના દર્શન કરીને અહીંયાથી નીકળી ગયા છીએ. અમારે આ હનુમાન દાદાના મંદિર જવા તરફ રસ્તો છે આર્યો, અને આ બીજું નાનું મંદિર છે હાઈવે પર, અને આ છે આપણી ગાડી. તો હવે આપણે અહીંયાથી નીકળીએ અને મળીએ કનોડામાં, અને વચ્ચે વચ્ચે કયા કયા ગામ આવે છે એ પણ તમને બતાવશું, તો વિડીયોમાં બને રહેજો. અને અમારા એ ચેનલમાં નવા હોય તો મિત્રો ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે તમે ઘણો બધો સપોર્ટ મને આપ્યો છે. લગભગ બે ત્રણ મહિનાથી તો વિડીયો જ નથી નાખ્યા, તો પણ સબસ્ક્રાઈબ સારા આવે છે. તો આ વિડીયોમાં પણ લાઇક કરી દેજો અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોમાં કોમેન્ટ કરજો કે તમારે કયા કયા કલાકારના ઘર જોવા છે અને કયા કયા કલાકારના ગામ જોવા છે એ પણ હું તમને બતાવીશ. તો ચાલો હવે આપણે જઈએ.
તો મિત્રો, આપણે પાટણ આવી ગયા છીએ અને અત્યારે આપણે મેલડી માતાજીના મંદિર એક્ઝેક્ટ સામે છીએ, એટલે કે કુંવારકા નદી પર. અને આ બાજુ મેલડી માતાજીનું મંદિર છે, તમને ગેટ દેખાતું જ હશે. અને અહીંયા હમણે સોળ તારીખે મેલડી માતાજીની ભવ્ય મોટી રમેલ રાખેલી હતી આ મેલડી માતાજીની. અને બજારમાં ત્રણ ત્રણ દરવાજા મા સતીનું મંદિર છે. તો તમે પાટણ આવો તો માતાજીના દર્શન કરવાના ભૂલતા નહીં. તો આપણે હજુ સીધું જવાનું છે, પાટણ આવી ગયા છે. હવે આગળ આવશે માતરવાડી અને પછી સિદ્ધપુર ચોકડી અને પછી આપણે આગળ ડાયરેક્ટ જવાનું છે. તો વિડીયોમાં એન્ડ સુધી બના રહેજો મિત્રો, મજા આવશે. હજુ તમને પાટણની સિદ્ધપુર ચોકડી બતાવું. તો મિત્રો, આપણે પાટણ ઊંઝા ત્રણ રસ્તા આવી ગયા છીએ અને અમારે પ્રકાશભાઈ છે બાજુમાં. અને હાલ આપણે ઊંઝા ત્રણ રસ્તા એટલે કે આશાપુર ત્રણ રસ્તા, આશાપુર ગામ એટલે કે ફૂમતાજી એમનું ગામ છે. તો તમને થોડો બહારથી ગામ પણ બતાવું ફૂમતાજી એમનું. તમે એમની કોમેડી પણ જોતા છો, કોમેડી સારી આવે છે, એસપી હિન્દુસ્તાનની ટીમ. અને અહીંયા રાકેશ બારોટનું પણ ઘર છે, તો એ પણ તમને બતાવું. તો મિત્રો, આ કોમ્પ્લેક્સ તમે જોઈ શકો છો. આ કોમ્પ્લેક્સની પાછળ એક્ઝેક્ટ રાકેશભાઈ બારોટનું ઘર છે અને હાલ તેમના મમ્મી પપ્પા અહીંયા રહે છે. અને એમના બીજા ભાઈ છે શૈલેષ બારોટ, એ ગામમાં રહે છે, આશાપુર ગામમાં. અને આ જે સામે દેખાય એ એમનું ઘર છે રાકેશભાઈ બારોટનું. અને આ આશાપુર ગામ જે ફૂમતાજીની કોમેડી બનાવે છે, તમે આ લોકેશન જોયું હશે કદાચ વિડીયોમાં, એ બધું લોકેશન આવી ગયું છે એમના શૂટિંગમાં. અને આ સામે જે બોર્ડ દેખાય એ બોર્ડનું ઘણું બધું શૂટિંગ હોય છે એમનું. અને આ ટાટાનો શોરૂમ છે. તો મિત્રો, આ એ બોર્ડ છે જે અહીંયા ફૂમતાજીને શૂટિંગ કરે છે. અને આપણે આ રસ્તાથી કનોડા જવાનું છે. તો મિત્રો, આ જો ઊંઝાવાળો હાઈવે છે મેન, તો આપણે ઊંઝાથી જવાનું નથી, આપણે ધારપુર જવાનું છે અને ધારપુરથી બીજા રસ્તો લેવાનો છે. તો કયા કયા રસ્તેથી જવાનું એ તમને બતાવું. તો આ ઊંઝાવાળો હાઈવે છે ને આગળ ધારપુર આવશે. તો આપણે જો ધારપુર ગાડીમાં ગેસ પુરાવાનો છે, તો થોડો ગેસ પુરાવી લઈએ અંદર ગાડીમાં, પછી જઈએ આગળ. તો મિત્રો, હવે અમે ધારપુર આવી ગયા છીએ અને ધારપુર ગાડીમાં ગેસ પુરાવાનું ચાલુ છે. જુઓ, કારણ કે અહીંયાથી ગેસ પુરાઈને નીકળી જવાનું, આગળ જો ગેસ પૂરતા નથી એટલે ધારપુર સીએનજી પેટ્રોલ પંપ છે ઓનલાઈન. તો તમે અહીંયા ઊંઝા હાઈવે પર નીકળો તો ગેસ અહીંયા પુરાઈ દેવાનો.
અને આ પેટ્રોલ પંપ બહુ સારો છે, પેટ્રોલ પણ સારું આવે છે. તો હવે આપણે આગળ મળીએ. તો મિત્રો, રેલવે ફાટક બંધ છે ને અમે આવી ગયા છીએ રણુજ. આ રણુજ રેલવે ફાટક છે
રેલગાડી આવે છે.
અને હવે રેલગાડી આવશે, અમારા પ્રકાશભાઈ એવું કહે છે. અને એટલી ઘડા અમે પાર્લર ઊભા છીએ, ચા પી લઈએ. અને આપણે તમે જોઈ શકો છો ફાટક બંધ છે, હાલ બે સાધન અહીંયા જ છે. તો પાછળ રેલવે ફાટક છે અને અહીંયાથી ચા પીને આપણે જવાનું છે સીધું લણવા. અને લણવાથી આપણે જવાનું છે કનોડા. અને નરેશ કનોડિયાને ચાર ભાઈ છે, એક મહેશભાઈ કનોડિયા, એ પણ સારા ગીતો ગાતા હતા કે જે લેડીઝ અવાજમાં લેડીઝનો અવાજ આપતા હતા, જે નરેશભાઈ કનોડિયાના મૂવીમાં ઘણા બધા એમના એવા ગીતો છે. તો એ ચાર ભાઈ છે, બે ભાઈનું નામ આપણને ખબર નથી, પણ ત્યાં જઈને આપણે પૂછપરછ કરીશું અને બધી માહિતી આપણે મેળવશું. અને નરેશભાઈ કનોડિયાના એક દીકરો પણ છે, એ હિતુન કનોડિયા, તો એમની પણ માહિતી આપણે લઈશું. એ પણ સારા એક્ટર હતા એવા. તો રેલવે આવી ગઈ છે ને અમે હવે ચા પીને નીકળીએ, ત્યાં જઈને તમને માહિતી આપીએ. તો મિત્રો, આપણે હવે ગાડી ચલાવવાનું આપણે લઈ લીધું છે અને આપણે આ મહેસાણાવાળો હાઈવે છે, જે અત્યારે હાઈવે બનવાનું ચાલુ છે. તમે હાઈવે જોઈ શકો છો, આ મહેસાણાવાળો હાઈવે છે. અને આપણે આગળ લણવાથી વળી જવાનું છે અને ત્યાંથી આપણે મોટરવાળો હાઈવે પકડવાનો છે, ત્યાં વચમાં કનોડા આવે છે. અને કનોડા જઈને તમને બધું બતાવવાનું છે. જે નરેશભાઈ કનોડિયાએ હોસ્પિટલ બનાવેલી છે ગામમાં, એ હોસ્પિટલ તમને બતાવશું. તો વિડીયોમાં એન્ડ સુધી બના રહેજો. તો મિત્રો, આપણે કનોડા ગામમાં આવી ગયા છીએ. તો કનોડા ગામમાં આવતા જ પહેલા જ માં જોગણીનું મંદિર છે, તો આપણે પહેલા જોગણી માતાજીના દર્શન કરી લઈએ. અને જે સામે દેખાય એ કનોડા ગામ છે, જે કે નરેશભાઈ કનોડિયા અને મહેશભાઈ કનોડિયાનું ગામ છે. તો એ પણ તમને ગામ બતાવવાનું છે. તો પહેલા આપણે જોગણી માતાજીના દર્શન કરી લઈએ અને ગાડી આપણે સાઈડમાં મૂકી દીધી છે તડકે. તો તમને જોગણી માતાજીના દર્શન કરાવું. તો મિત્રો, કોમેન્ટમાં જય જોગણીમાં લખવાનું ભૂલતા નહીં. તો આવો તમને જોગણી માતાજીનું મંદિર બતાવું અને દર્શન કરાવું. મિત્રો, આ છે જોગણી માતાજીનું મંદિર અને લોકેશન બહુ મસ્ત છે, તમે જોઈ શકો છો, કારણ કે પવન ચારે દિશામાંથી પવન આવે છે. અને આપણે ગાડી પેલી બાજુ સાઈડમાં મૂકી છે. તો મિત્રો, આ કનોડા ગામ તમે જોઈ શકો છો. આ બાજુ આવો, સામે કનોડા ગામનો ગેટ છે મેન, અને જે આ હોસ્પિટલ છે જે નરેશભાઈએ અને મહેશભાઈએ બનાવેલી છે, તો એ હોસ્પિટલ પણ તમને બતાવું અને અને કુળદેવીનું માતાજીનું મંદિર પણ તમને બતાવું અને એમનું ઘર પણ જોવાનું છે. અને નરેશભાઈનું ગામ કેવું છે એ તમને આજે ફરી ફરીને અમે બતાવશું. તો અમારી ચેનલ લાઈક કરજો અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો મિત્રો, આ તમે જે પાછળ દવાખાનું જોઈ શકો છો એ મહેશભાઈ અને નરેશભાઈ કનોડિયાએ બનાવેલું છે, જે એમને દાન આપેલું છે. તો આપણને એ અંદરથી તમને દવાખાનું હું બતાવું. ચાલો તો જઈએ દવાખાનું જોવા. જે આ દવાખાનામાં એમને દાન આપેલું છે એના માટે એમનું નામ નરેશભાઈ અને મહેશભાઈ આરોગ્ય ધામ કનોડા નામ આપેલું છે. તો ચાલો હું તમને અંદરથી બતાવું અને એમના ફોટા પણ છે હાલે પણ દવાખાનામાં. તો ચાલો આપણે જઈએ અંદર. તો મિત્રો, અહીંયા આ દવાખાનામાં સેવા પણ સારી મળે છે. ચાલો આપણે જઈએ અંદર. અને આ ગામમાં આવતા જ પહેલું જ દવાખાનું છે. જે ગામમાં એન્ટ્રી કરો તો પહેલું જ આ દવાખાનું આવે છે. ચાલો અંદર. તો મિત્રો, આ અંદરથી દવાખાનું તમે જોઈ શકો છો, બહુ સરસ દવાખાનું બનાવેલું છે. અને આ બાજુ નરેશભાઈ કનોડિયાના અને મહેશભાઈ કનોડિયાના ફોટા છે, તમે જોઈ શકો છો. એમની આજના ફોટા હજુ અહીંયા પણ છે. તો હવે આપણે જવાનું છે ગામમાં અને આ છે દવાખાનું, જ્યાં અહીંયા સેવાઓ બહુ સારી મળે છે અને સ્વચ્છતા પણ સારી છે. તો હવે ચાલો આપણે જઈએ ગામમાં અને ગામમાં જઈને એમનું ઘર જોઈએ અને ગામ જોવાનું છે હજુ ઘણું બધું. તો હવે જઈએ ગામમાં, ચાલો. તો મિત્રો, તમને દવાખાનું બતાવ્યું નરેશભાઈ અને મહેશભાઈ કનોડિયાએ બનાવેલું. અને હવે આપણે ગાડી લઈને જવાનું છે આગળ ગામમાં, જે એમનું ઘર ક્યાં છે એ આપણે તમને હું બતાવીશ કે કઈ જગ્યાએ આવેલું છે. અને આ વાડી છે પાછળ, શ્રી કડવા પાટીદાર વાડી કનોડા. અને આ બાજુ ગામ તરફ જવાનો રસ્તો છે. તો આપણે જઈએ ગામમાં અને હરસિદ્ધ માતાજીનું મંદિર જોવાનું છે અને મંદિરના દર્શન પણ કરવાના છે હરસિદ્ધ માતાજીના. તો હવે ચલો જઈએ ગામમાં. તો મિત્રો, આ કનોડા ગામનું બસ સ્ટેન્ડ છે, તમે જોઈ શકો છો કનોડા ગામ. અને આ ગામનું ગોદરું કહેવાય. અને ગામ વચ્ચે જ વડલો છે, બહુ મસ્ત સાયડો છે. અને આ બાજુ પ્રાથમિક શાળા છે, જે નરેશભાઈ અને મહેશભાઈ અભ્યાસ કરેલો છે, સામે છે, એ આપણે જોવાની છે બાકી. અને સામે ગ્રામ પંચાયત છે, તમને દેખાતી છે ગ્રામ પંચાયત, ગ્રામ પંચાયત. અને આ બાજુ થઈને નરેશભાઈ કનોડિયાના ઘરે જવાનું છે, તો આપણે એ બાજુ જઈએ. ચલો હવે આપણે એ બાજુથી તમને ઘર બતાવીએ અને કોઈ રહેતું હોય તો તમને પરિચય આપીએ, કારણ કે આપણને એટલો બધો પરિચય નથી. એમના મહેલામાં જઈએ, કોણ કોણ રહે છે અને ઘરની હાલ પરિસ્થિતિ કેવી છે એ તમને બતાવું અને ઘર કેવું છે એ પણ તમને બતાવું. તો મિત્રો, આપણે કનોડા ગામમાં ફાઇનલ આવી ગયા છીએ અને આ કાકા આપણને પૂરો પરિચય આપશે નરેશભાઈ કનોડિયાનો અને મહેશભાઈ કનોડિયાનો, કે કેટલા ભાઈ છે અને હાલ ક્યાં ક્યાં રહે છે, એમના દીકરા કેટલા, એ તો આપણે બધાનો પરિચય આપશે. તો એ કાકાનું નામ આપણે પહેલાં પૂછી લઈએ. કાકા, તમારું નામ?
પરમાર રમેશભાઈ જીવરામ.
પરમાર રમેશભાઈ જીવરામભાઈ. તો આ કાકા આપણને એમનું ઘર બતાવશે. તો આ નરેશભાઈને કેટલા ભાઈ?
ચાર.
ચાર ભાઈ. શું શું નામ હતું?
શંકરભાઈ, રમેશભાઈ, મહેશભાઈ, નરેશભાઈ.
શંકરભાઈ એક ભાઈનું, છેલ્લા નરેશભાઈ. અને નરેશભાઈને એક દીકરો, ના હિતુ, બે દીકરા.
બે. સુરજ અને હિતુ.
હિતુ, એ હિતુભાઈ તો આ ગોધીનગર ને, હિતુભાઈ ગોધીનગર રહે છે અને સુરેશભાઈ બોમ્બે.
ગાંધીનગર, બોમ્બે.
તો હવે આપણે જઈએ નરેશભાઈનું ઘર જોવા, તો તમે વિડીયોમાં બનાવી રહેજો. તો નરેશભાઈને કેટલા ટાઈમથી નહીં રહેતા? પહેલાં કે પહેલાં એ રહેતા નહીં?
દસ વર્ષના હતા જતા.
દસ તો નાના હતા ને અમદાવાદ રહેવા જતા રહે, બરાબર.
હમ. હા,
અને પેલા પેલા ત્યારે હતા ત્યારે આવતા છે ને
હવે ને હતા ને.
નરેશભાઈ આવતા હશે
હમ.
આ બાજુ. અને એમનો મહેલો છે ભાઈ અણકર, અણકર વાસમાં છે એમ ને.
કરવા. હમ. આ ઠાકોર
આ બાજુ ઠાકોર વાસ, ઠાકોર પ્રજાપતિ.
પ્રજાપતિ. પેલા બેસાય પટેલ.
હમ તો હાલ અહીંયા કોઈ આવે એમના દીકરાને હિતુભાઈને કોઈ આવતું જ નથી.
કોઈ નહીં, કોઈ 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 નહીં. કામ હોય તો આવો, બીજું શું?
એમનું અવસાન થયું એ ટાઈમે તો અહીંયા લાવ્યા છે ને,
ના, એ તો બધું કોઈ નહીં.
બધું ગાંધીનગર રાખ્યું હતું, અહીંયા આવ્યા જ નહીં એમ ને, બરાબર. આ બધો એમનો મહેલો,
મેલો આખો જોગણીમાનું મંદિર,
બરાબર. હમ હમ
આ એમનું મકાન.
આ મકાન છે એમ ને.
હમ.
તો મિત્રો, તમે આ મકાન જોઈ શકો છો, એ નરેશભાઈ કાનોડિયાનું છે. તો આ મકાનમાં ચારે ભાઈ ભેગા રહેતા, એક જ મકાન છે.
ભેગા જ એક જ હતા.
તો મિત્રો આ મકાનમાં, હા શું
નાના હતા ત્યાં રહેતા દસ વર્ષના. દસ વર્ષના હતા, નાના હતા ત્યારે બધા ભેગા જ રહે ને.
હા તો મિત્રો નાના હતા ત્યારે આ મકાનમાં ભેળા રહેતા હતા, દસ વર્ષના હતા ત્યારે. પછી ગાંધીનગર જતા રહ્યા અને નરેશભાઈને ચાર ભાઈ છે. તો હાલ આ ઘર બંધ છે અને આ બાજુ ઘર કોના?
કુટુંબ વાળા બધા, આખું એક જ કુટુંબ આવે.
એ એમના કુટુંબના છે એમ ને.
પહેલા આવું હતું મકાન.
પહેલાં આવું હતું. તો મિત્રો પહેલાં આમ આ મકાન છે, પહેલાં આવું હતું, પછી આવું બનાવવામાં આવ્યું છે, થોડું રિપેર કરીને મોટું બનાવ્યું એમ ને, બરાબર.
હમ.
તો આ ઘર બંધ જ છે, કોઈ આવતું જ નથી. તો મિત્રો તમે આ ઘર જોઈ શકો છો. તો મિત્રો તમને પાછળથી ઘર બતાવું કેવું છે અને એમની કુળદેવી માતાજીનું મંદિર જે તમને આગળ વાત કરી હર્ષિત માતાજીનું, એ મંદિર તમને બતાવું. તો ચાલો આપણે જે મંદિર જોવા. અને આપણે પેલા કાકા આપણને બધું બતાવે છે, એમનો ખૂબ ખૂબ આભાર. આ મંદિર પણ એમને બનાવેલું છે.
બધા આખા મહેલાના કહીએ.
અને આ પાછળથી તમે ઘર જોઈ શકો છો, ઘણા ટાઈમથી બંધ પડી છે. અને અમને કુળદેવી માતાજીનું મંદિર, તો આપણે કુળદેવી માતાજીના પણ દર્શન કરી લઈએ અને તમને પણ દર્શન કરાવીએ. તો મિત્રો આ હર્ષિત માતાજીનું મંદિર છે, જે નરેશભાઈ અને મહેશભાઈ દાનમાં આપીને મંદિર બનાવેલું છે. આખા મહેલાનું દાન ભેગું કરીને આ મંદિર બનાવેલું છે અને એમની કુળદેવી માતાજીનું મંદિર છે. અને આ સામે જોઈ શકો છો એ નરેશભાઈ અને મહેશભાઈ કનોડિયાનું ઘર, જે ચાર ભાઈ હતા અને હાલ ગાંધીનગર રહે છે અને અમુક થોડા અમદાવાદ અને અમુક સુરત, અલગ અલગ રહે છે. તો આપણે હવે એમની સ્કૂલ જોવાની છે અને એમનું ગામ અને જે અભ્યાસ કર્યો એની પ્રાથમિક શાળા હું તમને બતાવું. તો હજુ આપણે ઘણું બધું જોવાનું છે, તો વિડીયોમાં બને રહેજો અને અમારી ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો હવે. તો મિત્રો અમે તમને નરેશભાઈ અને મહેશભાઈનું ઘર બતાવ્યું, જે ચાર ભાઈ હતા અને જે કાકા બતાવ્યા હતા એ કાકા બતાવીને હવે ગયા. તો એમને સારી ડિટેલ આલી કે ચાર ભાઈ હતા અને નરેશભાઈ કનોડિયાને બે દીકરા પણ હતા. અને હવે આપણે જવાનું છે પ્રાથમિક શાળામાં, જે એમને અભ્યાસ કરેલો છે. અને એમનું ગામ જોઈ શકો છો, બહુ સરસ ગામ છે. અને આ બધા અલગ અલગ મહેલા છે, એ કોઈ પ્રજાપતિ વાસ, ઠાકોરવાસ. અને આપણે ગાડી પડી છે દૂર, એટલે ચાલીને જવાનું છે, કારણ કે ગાડી અંદર જાય એવું નહોતું. અને કાકાએ સારી મને પૂરી ડિટેલ આલી, એમનો પણ આભાર. અને તમારે પણ આવવું હોય તો આવી શકો છો, કારણ કે અહીંયાથી મોટો પાડા હાઈવે પર આવેલું છે ગામ, કનોડા કરીને ગામ છે. અને આપણે હવે થોડા દિવસમાં બીજો પણ એક વ્લોગ બનાવવાનો છે, એ પણ તમને બતાવશું. તો અમારી ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે આપણે જઈએ પ્રાથમિક શાળામાં.
તો મિત્રો, આપણે કનોડાની પ્રાથમિક શાળામાં આવી ગયા છીએ, જે હાલ પ્રાથમિક શાળા બંધ છે. તો મિત્રો, આ એક પ્રાથમિક શાળા છે જે નરેશભાઈ કનોડિયા અને મહેશભાઈ કનોડિયાએ અભ્યાસ કરેલો છે. જે કે નાના હતા, દસ વર્ષના હતા એના પહેલા અભ્યાસ અહીંયા કર્યો છે. પાંચ કે સાત વર્ષ અભ્યાસ કર્યો છે. તમને થોડી અંદરથી શાળા બતાવું, કારણ કે હાલ ગેટ બંધ છે. તમે જોઈ શકો છો મિત્રો. અને આ શાળા બહુ સરસ શાળા છે, તમને અંદરથી દેખાતી છે, જોઈ લો. બહુ મોટી પ્રાથમિક શાળા છે અને હાલ અહીંયા લોક છે, કારણ કે રજા છે એના કારણે. અને આ શાળાના દાતાશ્રી છે પટેલ શાંતાબેન ગોપાલભાઈ. તમે જોઈ શકો છો, ગેટ પણ બહુ સરસ ગેટ બનાવેલો છે અને શાળા પણ બહુ સરસ છે. તો મિત્રો, આ શાળામાં એમને અભ્યાસ કરેલો છે અને પછી દસ વર્ષના થયા એટલે ગોધીનગર રહેવા જતા રહ્યા. અને હવે આપણે અહીંયાથી જવાનું છે મોટપ, અને મોટપના પ્રખ્યાત ગોટા ખાવાના છે, એ પણ તમને બતાવશું પ્રખ્યાત ગોટા. અને આપણી ગાડી હજુ એસી ચાલુ છે, ઠંડી થાય છે કારણ કે બહાર ગરમી બહુ છે. તો ચાલો હવે આપણે જઈએ મોટપ. તો મિત્રો, આ કનોડા ગામની વિદ્યાલય છે, સોમેશ્વર વિદ્યાલય કનોડા. તો આ વિદ્યાલય આજે પણ બંધ છે. અને આ kanoda gaam છે, તમે જોઈ શકો છો, આજુબાજુ ઘર છે. અને આપણે હાલ જઈને આયા પ્રાથમિક શાળા, એ આની પાછળ પ્રાથમિક શાળા છે. વિદ્યાલય પણ સારી છે. તો હવે આપણે અહીંયાથી જઈએ. તો મિત્રો, આપણે કનોડા ગામમાંથી નીકળી ગયા છીએ અને હવે મોટા જઈએ છીએ રસ્તામાં. અને અમારા પ્રકાશ ભુવાજી છે. તમારા ભાઈ ભુવાજી ભાઈ કેવું છે? જે મજા આવી, પણ હવે ભૂખ લાગી છે, હોય પેલા નાસ્તો કરાવવો પડશે.
મજા મજા આવી.
નક્કી કે અંગાત લાયા પણ ભાઈએ નાસ્તો ના કરાયો, એવું થાય. એટલે હવે આપણે મોટપ ચોકડીના પ્રખ્યાત ગોટા ખાવાના છે. અને આ ભુવાજીને તો થોડા વધારે ખરા ખવડાવવાથી, કારણ કે શરીર
કારણ કે ભુવાજીને ભૂખ વધારે લાગે શરીર પ્રમાણે, એના હિસાબે.
શરીર પ્રમાણે આપણે તો એટલું શરીર છે ને એટલી ભૂખ ના લાગે. એટલે હવે આપણે મોટપ ચોકડી મળીએ. અને મિત્રો, આ વિડીયોને બને એટલો શેર કરજો અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો. અને આના પછી આપણે આ વિડીયો અપલોડ કરી અને પછી આપણે એક બીજા કલાકારના ઘેર જવાનું છે, એ પણ તમને એ આપણે એમને મુલાકાત કરવાની છે ઘરે જઈને. તો એ સુપરસ્ટાર કહેવાય છે, એ પણ હાલ તમને નામ નહીં જણાવું કારણ કે બે વફાના બાદશાહ કહેવાય, સારા ગીતો ગાય છે. તો અમારા ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે મળીએ મોટપ ચોકડી.
તો મિત્રો, આપણે હવે મોટપ ચોકડી આવી ગયા છીએ અને મોટપના પ્રખ્યાત ગોટા ખાવાના છે, એ તમને બતાવી દઉં. આ તમે જોઈ શકો છો પાછળ, એ બહુ સારા ગોટા બનાવે છે અને ટ્રાફિક પણ તમે જોઈ શકો છો. તો આપણે આ મોટપ ચોકડીના પ્રખ્યાત ગોટા ખાવાના છે. આપણે ગોટા ખાઈને તરત આપણે પાટણ નીકળવાનું છે. તો ચોકડી પર જ આ પેટ્રોલ પંપ આવેલો છે, પેટ્રોલ પંપની સામે જ આ ભાઈ બનાવે છે. તો મિત્રો, અમારો આ વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો, કારણ કે હવે આ વિડીયોનો આટલે પૂરો કરીએ છીએ. જય માતાજી, જય હનુમાન દાદા.